છે મિત્રો, વાં કંઈક છે. જોવા જેવું છે. ગાડી આપણી ભલે મૂકી આવ્યા. તો અહીંયા રહેવા જેવું છે નહીં. હાલો આપણે નીકળી જઈએ. હેલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે આપણું ન્યૂ વ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ તમને બધાને પહેલાં. અને આજે આપણે કાંઈક અલગ જ છે વ્લોગ, એ તો તમે પોસ્ટર જોઈ જ લીધું હશે, પણ આપણે આગળ જોઈએ શું થાય. કેમ કે આપણે હવે એકલા આવ્યા, બહુ ભૂલ કરી દીધી મોટી. કાંઈ વાંધો નહીં, હાલો ને જોયું જશે, જી થશે એ આગળ. ગાડી મૂકી દીધી, સાઈડમાં મૂકી દીધી છે, જોઈએ આપણે. વાગવામાં છે અત્યારે 2 વાગવામાં છે. શું થાય છે હવે જોઈ, ભગવાન કરે બીજું કાંઈ થાય નહીં તો સારું છે. કેમ કે એકલા રિક્સ લીધું છે, હવે તો જોયું જાહે. હાલો જી થાય, પણ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવવાની છે આજે તો. તો આજે આપણે આવ્યા છે જંગલમાં, એટલે બીજું કાંઈ કરવા નથી આવ્યા, ખાલી જોવા આવ્યા છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અત્યારે વાગવામાં છે 2 વાગ્યા છે અને જોઈ લ્યો 2 વાગ્યા છે બરોબર. અને આપણે એકલા જ છે હો બહાર, સિંહના ટોળા ન હોય. જોઈ દેખાય કોઈ દેખાય? આપણે આજે આવી ગયા છે જંગલમાં જોવા કે 2 વાગે શું થાય છે જંગલ, ભૂત ભૂત થાય કાંઈ, જાનવર કે કાંઈ એવું કાંઈ દેખાય છે, આપણે જાણીએ. હાલો તમને વ્લોગમાં દેખાડું.
જોઈ શકો છો તમે કે અહીંયા કોઈ જ છે નહીં મારા સિવાય. જોઈ લ્યો તમે, જંગલ જંગલ જ છે યાર, નકરું. ક્યાંથી શું આવી જાય કાંઈ ખબર ના પડે. એટલે જો કે જનાવર તો ન હોય, પણ ઓલું કહે ને વાડીમાં હોય ને જનાવર, એવા કંઈક હોય. આપણે તો અત્યારે કાંઈ દેખાતા નથી જનાવર જેવું છે મિત્રો. વાં કંઈક છે, જોવા જેવું છે. કાંઈક તો હતું યાર વાં. અહીંયા ભાઈ રહેવા જેવું છે નહીં. હાલો, ગાડી આપણી બહુ પલે મૂકીને આવ્યા છીએ. રસ્તો ભૂલી ગયો યાર. કાંઈક તો હતું યાર, મને એવું દેખાણું યાર. શ્વાસ ધબકારા વધી ગયા. તમે હોત તો હું તમને યાર દેખાડત. જો અહીંયા હાલો આવે, હું તમને આગળ વ્લોગ બતાવું જી થાય. મિત્રો, અહીંયા રહેવા જેવું છે નહીં. હાલો આપણે નીકળી જાય કાંઈ કા યાર. કાંઈક તો હતું, મને લાગ્યું એવું. હું તમને દેખાડીને આવી ગયો. કાંઈક તો હતું જ યાર, માઈ ગયું. હવે આપણે વયા જાય. અહીંયા રસ્તા એવા હે મિત્રો, અહીંયા હે ને જડે એવું નથી, કાંઈ ખબર તમને. તો હાલો આપણે અહીંયા ટ્રાય કરીએ એકવાર હજી. આ મેદાન જેવું.
અવાજ આવ્યો ભાઈ મને ક્યાંકથી તો અવાજ આવ્યો. આમથી ને જ આવ્યો અવાજ. આ શું છે? આ તો ઓલા ઘેટાના હિસ્સે વાળ. ઓહો, ગાડીની ચાવી કાઢતા ભૂલી ગયો. એ તો વાંધો નથી, હાલો ને. આજે જી થાય મિત્રો, જોઈ જવાનું, આપણે જોઈને જ જવાનું કે હું છે હું. અહીંયા તો પાણી લાગે. આ આટલામાં જ ક્યાંક હતું યાર. આમ દેખાવમાં તમે જો, મારો તો યાર શ્વાસ અધર ચડી ગયો, ધબકારા વધી ગયા હતા, એવું કંઈક હતું. પણ હવે પાછો એકલો રિક્સ લીધો છે ને, એટલે ઓમ જંગલમાં તો જવાય નહીં, પણ આ જંગલમાં અવાય નહીં ભાઈ. આમાં ક્યાંક ભૂલા પડી ગયા તો પછી પૂરું. તમને વિશ્વાસ ના હોય ને તો હું તમને દેખાડું. જો હું આ ફરતો જાઉં, છે કોઈ? કોઈ જ નથી મારા સિવાય. એકલો વયો આવ્યો. ઘરેથી તો આવતા અવાઈ ગયું, પણ હવે શું કરે,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
શું કરે, જોયું જાહે જી થશે મિત્રો, આવશે મજા, એટલે બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે ઘણી વાર થઈ ગઈ અહીંયા. હવે આપણે અરે હાલો, ખાલી પાણીનો બોટલ મળ્યો હે આપણે. આપણી ગાડી પડી. એન્ડ હવે આપણે જોઈએ પાણીની સુવિધા કરી. હવે મિત્રો વાગવામાં આવ્યા છે 3 કલાક તો થઈ ગઈ છે.
હવે પાણી ગોતવા જાઉં છું હું. પાણી તો કાંટા ચંપલમાં વાગી ગયા, બોટલે જડી ગયો, બોલો. નસીબ કહેવાય મારા ખરેખર. હું કલાકથી રખડું છું, અત્યારે છે પાણી તો જડી ગયું મિત્રો, જો. પણ હવે અહીંથી ઉતરવું ને રિક્સવાળું તો છે થોડુંક, પણ જોઈએ. છે નહીં ને અહીંયા કાંઈ. આપણે જંગલમાં જોઈએ ને તો આવું જોઈએ મિત્રો. હવે પાણી ક્યાંથી ભરવું? આમાં હજી તાજું છે હો મિત્રો, ગારો જ છે નકરો, આમાં ગુચી જવાય, નક્કી ના હોય ભાઈ. ક્યાંથી ભરવું પાણી? અહીંથી ભરી લઈ, પી લઈ. હકીકતમાં મિત્રો મને એવું થયું હતું કે એક મિનિટ પહેલાં ચેક તો કરવું જો મીઠું છે કે મોરું. મને યાર આમાંય બીક લાગે છે, આમાં ક્યાંક મગર બગર આવી જાય, પૂરું કરી નાખે આપણું યાર. બોટલ બોટલ ભરાઈ જાય, ભરાઈ જાય ભાઈ ભરાઈ. કચરો કચરો જ આવે છે. હવે જોઈ મિત્રો આપણે હવે અહીંયા ભાઈ રહેવા જેવું છે નહીં, આપણે જોવાઈ ગયું કે જંગલમાં શું હોય છે. અને આપણે આજે અહીં કાંઈ ચેલેન્જ જેવું થઈ ગયું ને, જો કે કોઈ વાતનો ચેલેન્જ તો આપણે કર્યો નહોતો, પણ આને ચેલેન્જ જેવું જ કહેવાય. જંગલ ચારે બાજુ. હવે બોટલ મળી ગઈ છે એટલે વાંધો નથી. મોરું પાણી તો મોરું હાલ. જવું છે તો કાંઈક જોઈને જ જવું છે, કારણ કે આમ જંગલ જેવા ઇલાકામાં આવ્યા હોય એટલે.
જંગલ જેવા ઇલાકામાં આવ્યા હોય ને એટલે કાંઈક જોઈને જવું જ પડે મિત્રો, એમાં કાંઈ હાલે જ નહીં. પણ હવે જોઈ કે શું થાય છે. તો મિત્રો, તમને વ્લોગ કેવો લાગ્યો આપણો કમેન્ટ કરજો. અને આ મેં તો ખાલી તમારા ઉપર પ્રેન્ક કરવા માટે વિડીયો બનાવ્યો હતો, પણ હું તો અહીંયા કામથી આવ્યો હતો ભાઈ. પણ અમુક યુટ્યુબર આવી રીતે જ વિડીયા બનાવતા હોય, એટલે એને શું છે, આમ છે ને ભૂત છે ને અહીંયા એવું કાંઈ હોતું જ નથી ભાઈ. હોય છે પણ આમ ટાઈમ હોય વસ્તુનો. આમ અમુક અમુક જોવો ને તમે, ઇધર કુછ છે ઉધર કુછ, આમ આમ હાવ માણસને બનાવવા જ છે, પછી રમાવાની જ વાત છે, પછી એને સબસ્ક્રાઈબર વધારવા જ. તો આપણે ખાલી સપોર્ટ કરતા રહેજો. મેં ખાલી આ માટે જ વિડીયો બનાવ્યો હતો બસ. અને લાઈક, કમેન્ટ એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ ના કર્યો તો જલ્દીથી કરતા આવજો. આવા જ વિડીયો જોતા રહેજો બધા.